નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે એરંડાની ખેતી કેવી રીતે કરવી અને એરંડાની અંદર કયા કયા ખાતરો નાખવાથી એરંડો સારો ઉતાર આપે છે અને ખેડૂતને સારો ફાયદો થાય છે અને સૌથી વધારે નફો પણ ખેડૂતને મળે છે. તો મિત્રો, પહેલાં તો કે વધારે ખાતર નાખવાથી કોઈ એરંડો સારો નથી થતો, વધારે પાણી આપવાથી એરંડો સારો નથી થતો. જે પણ આપણે ખેતીવાડીની અંદર ગમે તે એરંડાની અંદર ગમે તેનું ઉપયોગ કરતા હોય છીએ એ લિમિટની અંદર કરવો પડે છે. અને બીજું કે વધારે નાખવાથી કોઈ એરંડો એકદમ વધારે નથી ઉત્પાદન આપતો મિત્રો. તો સૌથી પહેલાં તો આપણે ઓની અંદર જ્યારે કે જમીનને ખેડવી પડતી હોય છે, જમીન ખેડ્યા પછી એને લિમિટમાં ફેદાવી પડતી હોય છે, પછી એનું એરડાનું રોપણ કરવું પડતું હોય છે, પછી એને એની જેમ જે કે જ્યારે પાણીની જરૂર પડતી હોય છે કે 20-25 દિવસે પાણીની જરૂર પડે ત્યારે એને પાણી આપવું પડતું હોય છે. એવી રીતે મિત્રો એરંડાની ખેતી કરવામાં આવે છે. અને પછી એને જ્યારે એરંડો હાઈટ થોડી પકડે છે ત્યારે એને કયા કયા ખાતરોનો ઉપયોગ કરવાનો હોય છે એ હું તમને આજે જણાવું છું, તો છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. તો કે પછી જ્યારે આપણે ડીએપી ખાતર આપવાનું હોય છે ત્યારે એની અંદર પહેલાં તો કે ખેડ કરવાની હોય છે અને જ્યારે વધારે 2થી 3 વાર એરંડાની અંદર છેડ કરવામાં આવે છે એના પછી આપણે જે કે ડીએપી સરદાર જે ખાતર આવે છે એ આપણે જમીનની અંદર દાટવાનું આવતું હોય છે. અને એ જમીનની અંદર દાટવાથી શું ખેડૂતને ફાયદો થાય છે અને એરંડાની અંદર શું એ કામ કરે છે એ વાત કરીશું. તો કે જે જમીનની અંદર દાટવાથી જે એરંડાના છોડ હોય છે એની આજુબાજુમાં જમીન એકદમ ખુલ્લી અને ભીની રાખે છે. એના કારણથી એરંડાના જે મૂળ હોય છે એ જમીનની અંદર વિકાસ કરે છે અને વિકાસ કરવાથી એરંડો સારો હુંખરે છે અને પગાર પણ સારો આપે છે. અને જ્યારે એરંડો માળમાં આવે છે ત્યારે એની માળ સારી બંધાય છે અને એરંડો ઉતરે છે વજનમાં સારો અને ખેડૂતને એમ ડીએપીના ખાતરથી ઈરો ફાયદો થાય છે. અને કે જ્યારે એના પછી બીજું ખાતર જે આપણે પાણી સાથે યુરિયા જે આપીએ છીએ એ શું કામ કરે છે? તો મિત્રો, જે યુરિયા આપણે વધારે પડતું નાખીએ તો એરંડો હુકારો પણ મારી શકે છે, જે એના પત્તા હોય છે એ ગેવરી પણ નાખે છે. તો મિત્રો, જ્યારે આપણે કે એક વીઘા એરંડાનું વાવેતર જે કે કરેલું હોય તો એની અંદર મિત્રો આપણે એક વીઘાની અંદર એરંડાની અંદર પાણી સાથે ક્યારે એક ઠેલી ખાતર નાખતા હોય છીએ તો એ અમુક વધારે પણ પડતું હોય તો મિત્રો અંદાજે કે એક વીઘો એરંડાનું વાવેતર કરેલું હોય તો મારું કહેવું તો એવું છે કે એક ઠેલી ખાતર બે વાર પાણી જ્યારે આપણે એરંડાને આપીએ છીએ ત્યારે આપવું એક ઠેલી. કારણ કે વધારે પડતું ખાતર નાખવાથી શું એરંડો વધારે ગરે છે? તો કે ના મિત્રો, એની અંદર ટાઈમો ટાઈમ પાણી આપવાથી સારો થાય છે વિકાસ, સારો ફાયદો થાય છે અને ખેડૂતને સારી આવક પણ મળે છે. તો મિત્રો, અમે આવી રીતે મહેનત મજૂરી કરીએ છીએ અને એરંડાનો સારો ઉતાર લઈએ છીએ. અને બીજું કે જ્યારે એરંડો બે ઋતુનો ટાઈમ આવે છે, અત્યારે જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે કે અત્યારે બે ઋતુનો ટાઈમ છે, અત્યારે એરંડાનો સમય છે, એરંડો સારો વિકાસમાં અને સારો ઉતારમાં ઉતરે છે. તો કે દોસ્તો, સૌથી પહેલાં અત્યારે જે એરંડા આપણા વેણાવા આવ્યા છે એની અંદર ખૂબ જ માળો એકદમ જોવા મળી રહી છે, ખૂબ વિકાસ છે. અને અત્યારે આપણે એરંડા 3 વીઘાનું વાવેતર કર્યું છે, તો એની અંદરથી આપણે મિનિમમ એક વીઘાની અંદરથી 50થી 60 મણનો ઉતાર લેવાનો છે. તો મિત્રો, આવી રીતે અમે ખેતી કરીએ છીએ, આવી રીતે કે ખેતરની અંદર મહેનત મજૂરી કરીએ છીએ. તો અમારી આ વિડીયો તમને સારો લાગતો હોય અને વિડીયો તમને ગમતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારા ચેનલની અંદર તમે મિત્રો નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો, કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો દોસ્તો, બીજું કે આ પત્તા કેમ ગરેલા છે? તો મિત્રો, અત્યારે બે ઋતુની સિઝન છે ને એરંડાની અંદર બગાડ આવી ગયો છે, એના કારણથી એરંડો બગડ્યો છે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું મિત્રો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો દિલથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.